નમસ્કાર મિત્રો, આપને મારા જય માતાજી, જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. આજે અમે આવી આવી પહોંચ્યા છીએ સાળંગપુર, જ્યાં અમે તાલીમ લેવા માટે આવ્યા છીએ. મધમાખી ઉછેર કેન્દ્ર અહીંયા સ્થાપિત કરવામાં આવવાનું છે, એના માટે તો આપ જો મારી પાછળ મધમાખીનું દેખાડવાના છે તાલીમ, તો આપણે જઈએ એનો સીધો નજારો જોવા.
આ એક્સટ્રેક્ટર મશીન છે ને, ટ્રેક્ટરની પાછળ લઈ લો. અહીંયા નહીં, બધા અહીંયા નહીં.
તમને બીક નહીં લાગતી ને માખીની?
હા, પણ કશું એ મોય તો ભાઈ મોય ચડી જાય તાર.
હા ઠીક, મને તો એવું લાગે માખીની બીક લાગે એટલે આગળ થોડાક રહ્યા તમે.
આખા તો રેવું ભાઈ.
જો ટ્રેક્ટર ઉપર ચડી ગયા છે, કદાચ માખી કડ તો સીધું કે ભાગી જવાય ને.
આ રાઉન્ડ જરા મોટો કરો, બધાને દેખાય જરાક. હા, બધા જરા છેટા રહો તો બધાને દેખાય, નહીં તો નહીં તો ભાઈ ઉડાડી આલો બરાબર, તો ઓટોમેટિક થઈ જશે રાઉન્ડ.
હમ
હું ત્યાં તમને એમ કહું કે ભાઈ માખીની રેન્જ આપણે તોડવી હોય તો કેમ તોડવી, તો ના તમે ના સમજી શકો. સાંભળો, આ માખી છે ને એની રેન્જ જ હોય. હવે કદાચ આમ જાય કે તેમ જાય, એનું મોઢું, આ મોઢું હંમેશા સૂર્ય બાજુ રાખવાનું. આપણે આ તો એક દિવસ માટે રાખવાની છે અને આ ઢાળ તો એટલા માટે સૂર્ય બાજુ જેટલી માખી રાખશો એટલે જલ્દી એનું વર્કિંગ કામ થશે. કારણ કે જેવો દિવસ ઉગે ને એટલે માખીને વર્કિંગ કામ કરવાનું હોય. તમે બોક્સ આડા આમ ઊભા રહેશો તો માખી માણસ જેટલી સમજુ સમજદાર નથી કે આમ ફરીને આવે, એ જો અંદર નહીં આવે, એટલામાં ને એટલામાં આટા મારશે. એટલે આપણે એને આ જે આવવા જવાનો રસ્તો છે એને આપણે કોઈ દી ડિસ્ટર્બ કરવાનો નહીં.
નહીં.
તો એ કે માખી ગઈ અંદર નથી ગઈ ને, હમણાં જોજો માખી જે બહાર હશે ને એ હમણાં હમણાં જશે.
ના સાહેબ, વિડીયો ઉતારવાનો છે, ખાલી ફોટા પાડું.
અત્યારે વર્કિંગ કામ પહેલો દિવસ છે.
વિડીયો ઉતારું?
નહીં નહીં, એનો વિડીયો નથી કરવાનો. શ્લોક બોલી દીધો, હવે કાંઈ ના થાય. હવે માખી કાંઈ કોઈને કરશે નહીં. બસ હવે તમ તાર લઈ લો.
ખાલી આમ તો થોડોક જ આપવાનો, વધારે પડતો નહીં આપવાનો, તે જ આમ તો જ આપવાનો જરાક એને અસર લાગે ધુમાડો આવ્યો એવો
એટલે શું છે, ધુમાડાથી જે ઓલી કડવાની હોય ને, આને આપણે ઓલું ઘેરનું ઇન્જેક્શન આપ્યું. આ ઊંધા કેમ કે નહીં?
ધોવા માટે.
ચાલતા આપણે ઊંધા.
હવે તમે રાજેન્દ્રભાઈ એને મારો આ આ ભાઈ સુરેન્દ્રનગરથી આવ્યા, એ ત્રીસ બોક્સ રાખ્યા. એક જ વાર પાટણ મારેના ટ્રેનિંગમાં આવેલા, પાટણમાં, અને અત્યારે પોતે પોતે પ્રેક્ટિકલ ઉભા રહેજો, હમણાં કમ્પ્લીટ હમણાં કમ્પ્લીટ પ્રેક્ટિકલ કામ કરતા થઈ ગયા છે. હમણાં જ એને પેટીઓ લીધી અને એક બે દિવસની ટ્રેનિંગ લીધી. તો એને પોતે મોટા ખેડૂત છે, છતાં એ મધમાખીમાં અત્યારે સક્રિય થઈ ગયા.
ખબર પડી તો છે, ફરક છે.
જો આ મધનો ભાગ સીલ થાય છે, જો આ મધનો ભાગ સીલ થાય છે. આ ઇટાલિયન છે, એપિસ મેલીફેરા.
થોડું થોડું બેઠું.
ઓકે, હવે આ સત્તો આપણે કહેતા ને નવી રાણી બનાવે, આ બોક્સમાં નવી રાણી બનાવે. જો આને ક્વીન સેલ વગેરે જો આ
બે છે, બે છે.
એમ કદાચ
સૌથી મોટું બનાવી રાણી છે. આમ જોવો તો જયદીપભાઈ.
અરે એમ થાય જો.
અરો ને આવ્યો.
હાલ્યો, પકડો તમ તારે બીવો છો.
ભાઈ પકડો પકડો, પીવાનું નહીં ભાઈ.
આવો દાનાભાઈ.
કઈ રાણી?
ભાઈ પકડો.
કઈ રાણી?
દાનાભાઈ પકડો પકડો પકડો. દાનભાઈ નો ફોટો પાડો.
રાણી કઈ?
ઉભા રહ્યો તો દેખાય રાણી હમણાં ઘડીક રો.
હમ બસ ફોટો પાડો તમે, ફોટો હમ તાકો બસ.
એ લોકો બે
સાહેબ, તમારી પાસે માહિતી તો આપો થોડીક ભાઈ.
આ લાંબી છે, એમાં રાણી આપે. જો એક સેલ મેં હમણાં એક સત્તામાં થોડું
લાંબી હોય ને
નીચેના સત્તો
થોડીક વધારે લાંબી.
અમારે જો રાઠોડ સાહેબ હવે માહિતી આપે છે મધમાખી વિશે.
તમે પાડો ને.
આમાં રાઠોડ સાહેબ આમાં રાણી માખી ગોતે છે.
રાણી નથી.
હમ.
રાણી ગોતે.
રાણી ગોતે.
રાવતભાઈ આ બાજુ આવતા રહો.
રાણી.
મોઢે રૂમાલ કાઢ્યો.
હાલો.
આવડો એટલું તો
હા, એટલું એટલું. કેમ નાનજીભાઈ આમ થાય?
કેમેરો આડો કર્યો.
નહીં ફાવે.
આપો ઓલામને આપો સુભાષ.
સાત્વિક કઈ રીતે કહીએ કે આપણે અહિંસક મધ છે, એના ઈંડા બચ્ચાને કંઈ નથી થતું, માખી ડિસ્ટર્બ નથી થતી અને આપણે મધ કાઢીએ. આપણા હાથમાં ગ્લોવ્સ પહેરેલા હોય છે એટલે આપણા હાથનો વસ્તુ નથી અડતી. હવે બધા થોડા દૂર વ્યા જાઓ. હું માખી ખંખેરું છું કારણ કે આ માખીનો સત્તો આપણે દૂર કરવા માટે. પછી આપણે ઓલા ત્યાં જવાનું છે, ક્યાં? એક્સટ્રેક્ટર મશીન. બીજું બ્રશ છે. જો આ છે ને, શું કરવાનું? ઈંડા રાણી હોય ને તોય વાંધો નહીં. આ સત્તો આપણે આ રીતે હાથ રાખવાનો. કઈ રીતે? જોઈ લેજો. આ ખંખરી ગઈ, લાવો. અહીંયા કોઈ પણ હોય ને રાણી, કોઈ પણ માખી, આ રીતે ખંખેરી નાખવાની. જો આમાં માખીને કઈ નુકસાન થાય છે ભાઈ?
ના ના.
જેવું હોય તો કહેજો. હાલો, પછી ના લઈ લઈશું. હલો, આ સત્તો ત્યાં પકડી રાખો. હલો, ત્યાં એક્સ્ટ્રા કરે. આ રીતે આ ખરેખર શું કરવાનું? બીજું ખાલી બોક્સ હોય ને એમાં મૂકી. કાંઈ ગયું ખાલી બોક્સ? બીજું ખાલી આમાં છે ને માથે આ રીતે જ આપણે કાઢવાના. બીવા નહીં તો પગે પડી માખી પગે પડી છે, આ બધી જોઈ લેજો. તમે બીછો નહીં, કામ કરવું તો નહીં બીવાનું. જોઈ લો રાજેન્દ્રભાઈ, સમજાણો? આ કોઈ હાર્ડ છે કામ ભાઈ? બીક જેવું છે? આપણે ટ્રેનિંગ લીધા પેલા મધમાખીનું નામ સાંભળ્યું હતું, એની જેવું કાંઈ નવીન લાગે ભાઈ? કંઈ નથી, બહુ બધું ઈઝી છે, કરવું પડે. જો આ ખાલી ઝટકો જ મારવાનો. આની અંદર મતલબ બોક્સમાં રાખવાની. જો રાણી હોય ને તો બોક્સમાં વહી જાય. ત્રણના જ કાઢવા કે વધારે કાઢવા?
હમ ત્રણ
ઓલામાંથી એક નીકળે.
ના ના, એમાં નથી કઈ.
એક છે એ ભલે રહ્યું યાર, આમે ડાઉન છે. આપણે ત્રણમાં જ લેશું. ત્રણમાં કરો કે ત્રીસમાં કરો, ત્રણસોમાં કરો, આ જ પ્રક્રિયા.
કોઈ વાંધો નહીં.
બાકી કોઈના ઉપર હોય તો તમારે બીવાનું નહીં, હાથ નહીં મારતા.
ડેમો થઈ જાય એટલે બસ થઈ જાય. એમાં બીજો સત્તો મૂકવો પડે ને.
આનો સત્તો મૂકી દેવાનો છે. મધ કાઢીને તરત. ના ના ના.
શું કરવાનું વિનોદભાઈ?
આ માખીએ સીલ કર્યું હોય,
હમણાં રાત પર કરી આપી.
રોયલ જેલી કઈ રીતે?
રોયલ જેલી આપણે કાઢવાનું કોઈ મહત્વ જ નથી.
આ તો નવા સત્તા છે, જૂના સત્તા હોય ને, હું તમને ઓલું કહેતો તો અહીંયા આવો. આ જે ગંદુ ગંદુ કરે છે ને માખી, આ ગંદુ ગંદુ જો આ બધું અહીંયા, અને આ આ જો આ બધો એના આ બધા આમાં નથી, આ નવા છે, બાકી જૂના એને કરવાનું. જો આ બધું આને સીલ છે નહીં, એટલે આને વાંધો નહીં આવે. આજે ઓછા ભારે ઉપરનું મેન છે ને, આમ આમ કરી નાખવાનું, બરોબર. હવે આ બાકી તો એનું ખુલ્લું જ છે, સીલ મારવાનું બાકી હતું. એટલે આ છે ને એક્સટ્રેક્ટર મશીનમાં મૂકી દેવાનું આમાં. રેડી?
આ બાજુ
બરાબર, નીચે મૂકો. આનું ઊંધું મૂક્યું છે. આ જે સીલ છે, આ સીલ એને આમાં આમાં સાકુને નીચે ઓલું કરી નાખવાનું.
તૈયાર થઈ ગયો.
જો
ચટાડવું છે, સીધું પૂરો ચટાડવો.
આ ક્વીન સેલને નુકસાન ના થાય?
ના, કોઈ નહીં થાય. તમે જોજો ને, હતું એમનેમ થઈ જશે.
આ થઈ ગયું સીધું.
બે ઊંધા.
ના ના, એ તો બે બાજુ હાલે.
ના ના,
નાનું એક્સટ્રેક્ટર છે ને ભાઈ, એ તો તમે ગમે બાજુ રાખો.
ઝડપી નહીં. બીજું ક્યાં ગયું?
બીજું આને સીલની કાંઈ જરૂર નથી, મધે ઓછું છે. બાકી જે કમ્પ્લેટ સીલ મારેલા હોય ઘણા ખબર છે, એ આખું સીલ હોય ને તો એ સપ્પુથી પોસા ભારે પોડાને નુકસાન ન થાય. આમ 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 આપણે ઓપન સીલ કરી નાખવાનું. ઈંડા બચ્ચા સીલ હશે ને એને કંઈ નહીં થાય. જો બરોબર, આ પ્રક્રિયા સમજાઈ ગઈ મધ કાઢવા માટેની. માખી ખંખેરી અને આ રીતે આપણે લઈ લેવાનું. પછી આને પાંચથી છ આટા આ રીતે ફેરવવાના. જો આવો સ્વામી, આ બાજુ ફેરવો ફેરવો બેટા, સ્વામી આવતા રહો.
હલો,
જો અહીંયા અંદર કોઈ વિડીયો ઉતારો તો કેટલું મધ ભેગું થાય, બધા પછી જોવા આવજો. સ્વામી જો, સ્વામી જુઓ કેટલું મધ ભેગું થયું. હવે આ મધ છે ને, બસ બસ આપણે બેટા રહેવા દેવું, આ પછી ખોટું આ ઓલું જ થઈ જશે.
ખોરાક માટે.
જો હવે બધા ઉપરથી આવે. આ પ્રક્રિયા જોઈ લીધી ભાઈ. હવે મધ કઈ રીતે ભેગું થાય, કેટલું થાય, આ લગભગ કિલો ઉપર દોઢ કિલો મધ હશે. તમને એમ લાગે હમણાં ભેગું થઈ જાય ને તળિયે, તારે જોજો. અત્યારે આપણે સત્તા લઈ લઈએ.
ભેગું થાય છે ને
હવે આ રીતે ભેગું થાય પછી આપણે અહીંયા આ સાઈડ આ જ્યારે ભરાઈ જાય ત્યારે આપણે આ ખોલીને ડોલ ભરી લેવાની.
વજન હોય.
આમાં કઈ રહ્યું એકદમ દેશી છે કે નહીં? લોકોને કેવું લાગતું મધ કેમ કરું, કેમ ઉત્પાદન કાઢવું, ઓલા પૂડા નિસોડા વાળા છે. અરે એ નહીં, આ એકદમ શુદ્ધ અને સાત્વિક, કોઈનો હાથે નહીં લાગે એ રીતે આ મધ ઉત્પાદન થાય છે. આ તમને જોઈ લો, લો આ લ્યો, જોઈ લો, પૂડો તમે લઈ ગયા હતા, જોઈ લેજો.
નીચે લઈ લો.
પેલા ઈંડા હતા એમનામ છે.
હા જોઈ લો, જોઈ લો, બધાને સૂટ જોઈ લો. જો આ મધ નીકળ્યું ને એવું કોઈ વસ્તુ નહીં થાય, કાંઈ નહીં થાય.
અંદર એવું નહીં, કાંઈ નથી, જોઈ લો, જેને હાથમાં લઈને જોવું જોઈ લો, એમાં સફેદ ઈંડા એના બચ્ચા હશે
જોઈ લો. આમાં મધ છે, આપણે પૂરું નથી કાઢ્યું. ના રે ના, આપણે લો આમાં કાંઈ જોઈ લો, ઈંડા બચ્ચા વગરનું જ લીધું હતું. ઈંડા બચ્ચા હોય ને તો કાંઈ નહીં થાય, ટેસ્ટ કરજો, પણ આંગળીથી પૂડો નહીં તોડતા, પૂડો નહીં તોડતા, અને માખીને વધારે કામ. હવે રાજેન્દ્રભાઈ ઓલા સત્તા મેલ દો ત્રણે ત્રણ. હવે આ બધા
આમાં બધા મઠ શાખે છે.
એમ નહીં, લોકલ માણસ.
નમસ્કાર મિત્રો, જો આપણે આ મઠ લાવીએ છીએ શાખવા માટે. અમને થોડીક દે ઘડીક પહેલાં જ મશીનમાં મઠ કાઢ્યું હતું, આપણે સાયકલ જોઈ, વરિયાળીનું મઠ છે આ, ઓરિજિનલ કમ્પ્લેટ ગળ્યું મઠ છે. બના રહો અમારા વિડીયોમાં, શેર કરો, કોમેન્ટ કરો, લાઈક કરો. આ મઠ પેટી છે, એમાં નજો માખ્યું છે આ.
હું કદાચ જજાણો તો તું એકલો જ હતા એમ.
હા એમ, એટલે શરૂઆત કરવી તો દોડેથી કરાય એમ. એવું છે સગવડતા એમ.
ભલે છોકરા આવતા, તમે યાર આમ જો એટલે છોકરા
નમસ્કાર મિત્રો, આજે અમે આવ્યા હતા મધમાખી તાલીમમાં. એનો લોંગ વિડીયો અમારી યુટ્યુબ ચેનલમાં પૂરો જોઈજો. આજે હવે અમારો વિડીયો અહીંયા સમાપ્ત કરવી છે. જય માતાજી, જય હિન્દ, જય ભારત.